નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કરજણ સંદેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોડેલીથી અમારા સંવાદદાતા હૈદર પઠાણ સાથે. બોડેલી ડભોઈ હાઈવે રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની. બોડેલી નજીક કડીલા હાઈવે રોડ પાસે સર્જાયો ગોજારો અકસ્માત. અકસ્માતમાં કાર ચાલકે બાઇક સવારને બસો મીટર દૂર ખસેડ્યો. બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક ચાલકનું મોઢું ન જોઈ શકાય. બાઇકના કુરચા ઉડાડ્યા, જે વિડીયોમાં દ્વારા જોઈ શકાય છે. સ્થળ પરથી મળતી માહિતી મુજબ બોડેલીથી વડોદરા તરફ જઈ રહી એક કાર, જેનો register number G J zero six A Z zero six zero six, taxi પાર્સિંગના ચાલકે આગળ ચાલતી બાઇક, જેનો નંબર જીજે સેવન સીકેને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે પ્રાણ પંખેડું ઉડી ગયું હતું. ઘટનાની જાણ બોડેલી પોલીસને કરાતા બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ મૃતકના મોબાઈલમાં સર્ચ મારતા મૃત્યુ જનાર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વેડગામનો હોવાની વિગત પ્રાપ્ત થઈ હતી. મૃતક વિનોદભાઈ બાલુભાઈ રાઠવા, જે બોડેલીમાં જેસીબી ઓપરેટર તરીકેની ફરજ બજાવતો હોવાનું જણાઈ આવ્યું હતું. હાલ બોડેલી બોડેલી પોલીસે આકસ્મિક મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અને કાર માલિકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. જુઓ શું કહી રહ્યા છે નજરે જોનાર લોકો. હૈદરખાન પઠાણ, કરજણ સંદેશ ન્યૂઝ, બોડેલી.
બે કોમેન્ટ મળશે, બીજું શું મળશે?
આ ઘટના જે બની એ પ્રત્યક્ષ તમે જોયું, શું બની હતી?
મેં જાતે મેં પાછળ ફોન ઉપર મેં ચા ચાલુ હતો મારો ફોન, હું સાઈડ ઉપર ઊભો હતો અને જાતે મેં જોયું કે એક ફોર વ્હીલ ગાડીવાળાએ એક બાઇકવાળાને ટક્કર મારી ગયા જ્યાં અને મેં જાતે મેં જોયું કે નજરે આંખે મેં જોયું કે જેથી કરીને ખરેખર કોની ભૂલ હશે એ ખબર નહીં, પણ મતલબમાં બાઇકવાળાને ટક્કર બરાબર મારી દીધી અને બસો ત્રણસો મીટર સુધી ઘસેડીને લઈને જતા રહેલા, એટલું મેં જોયું મેં. અને એ એ વ્યક્તિનું જાતે મેં પહેલાં તો મેં જ જોયું મેં, અને એ ભાઈ છે ને જાતે મૃત્યુ થઈ ગયેલા છે. બસ, બીજું તો મેં શું કહું હવે? હા.